નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ગુજરાતની વધુ એક સ્કૂલથી ચિંતાના સમાચાર. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની રાજપુરા પ્રાથમિક શાળાના આઠ જેટલા બાળકોએ પોતાના હાથમાં બ્લેડથી કાપા માર્યા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે રાજપુરા પ્રાથમિક શાળાના આચાર્યએ આ મુદ્દે કહ્યું કે તેમને આ અંગે જાણ થતાં તેમને ટીપીઈઓને જાણ કરી હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ સમાચાર સામે આવતા વાલીઓની ચિંતા વધી ગઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આમ બનાસકાંઠામાં અમરેલીના મુંજિયાસર જેવી ઘટના ઘટી ગઈ છે. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.